જય દ્વારકાધીશ, રાધે રાધે, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? તો હું પણ મજામાં છું. હાલના 4 વાગી ગયા છે ને આજે મારે ડોડાનો શેવડો બનાવવાનો છે. તો મેં ડોડા બધા કાઢી લીધા છે, તો હું તમને બતાવીશ. તો જો આ ડોડા છે ને આના બધાને આપણે સુધારી નાખવાના છે, આનો શેવડો બનાવવાનો છે આજે. તો હું તમને આખો ફૂલ વિડીયો બતાવીશ. જો આપણે આ ડોડા લઈ લીધા અને હવે આને આપણે સાલ પાડી દઈશું. બધી સાલ પડી જાય પછી આના સાકુથી આપણે બધા દાણા કાઢી લઈશું. બધા દાણા કાઢી લઈ. જો હું તમને એક ડોડો બતાવીશ. આ બધા દાણા કાઢીને આપણે પછી એને વઘારીને શેવડો બનાવવાનો છે આજે. આવી રીતના પછી આપણે બધા દાણા કાઢી લેવાના. આપણે બધા દાણા આવી રીતના કાઢી લઈ. ત્યાં સુધી કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો. આપણે દાણા બધા પાડી નાખ્યા છે ડોડાના. જો આવે આવા કાંક થઈ જાય દાણા બધા, સાકું સાકું પાડી નાખવાના બધા. જો એટલા દાણા નીકળે આપણે. ને ટમેટા મોળી છીએ આપણે, મરચાં મોળ નાખ્યા, કોથમરી સુધાર નાખી ને હવે આપણે ટમેટા સુધારી છીએ. ટમેટા, લીલા મરચાં, કોથમરી, પછી વઘારવાનું ને લીમડો નાખીને વઘારવાનું. હું તમને બતાવીશ કેવી રીતના વઘારે. જો આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે, તો તેલ ગરમ થઈ જાય પછી આપણે હવે એમાં રાઈ નાખી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં રાઈ ફોડી નાખીએ. રાઈ ફૂટી જાય પછી આપણે એમાં જીરું નાખી દઈએ. જીરું ફૂટી જાય પછી આપણે એમાં લીમડો નાખી દઈએ. લીમડો થઈ ગયો, હવે મરચાં નાખી દઈએ. હવે ટમેટા નાખી દઈએ. આને ઘડીક હવે તેલમાં આપણે ચડવા દેવાનું ટમેટાને મરચાંને. પછી આપણે ડોડા નાખી દેવું ઘડીક ખમીને. તો જો આપણે ટમેટા અને મરચાં બે તેલમાં સડી ગયા છે, તો હવે આપણે આ મકાઈના દાણા પાડ્યા છે એ બધા હવે આપણે આમાં નાખી દઈશું. તો મકાઈના દાણા આમ નાખીને પછી મીઠું નાખીને મિક્સ કરી નાખવાના. ને હવે આપણે આમાં મીઠું નાખી દઈશું. તમારે જેટલું નાખવું હોય, કોકને મોળું ભાવતું હોય, કોકને ખારું ભાવતું હોય. મીઠું નાખીને આપણે હવે આને હલાવી નાખશું.
બધો સેવડો આપણે આમ હલાવી નાખીએ. પછી આને 10થી 20 મિનિટ સુધી તેલમાં સડવા દેવાનું. પછી ધાણા જીરું ને મરચું અને મીઠું ને એવું બધું નાખવાનું. તો હવે આને આપણે તેલમાં સડવા દેવું. તો હવે આપણે 20 મિનિટ થઈ ગઈ છે ને, આપણે જોઈ લઈએ મકાઈ બધી સડી ગઈ છે એમ. તો જો આપણે એકદમ સરસ મજાની બધી મકાઈ સડી ગઈ છે. તો હવે આપણે આને હલાવી નાખશી. પછી આપણે આમાં ધાણા જીરું, જો હવે આપણે આમાં ધાણા જીરું નાખી દઈશું. પછી હળદર નાખી દઈશું અને મરચું નાખી દઈશું. મરચું બહુ નહીં નાખવાનું, નકર તીખો થઈ જાય. મરચું નાખી દીધું. પછી આપણે હલાવી નાખશું આમ. પછી 5 મિનિટ સડવા દેવાનું કે હળદરને વાસ ન આવે. આપણે આને હલાવી નાખશું. પછી 5 મિનિટ સડવા દઈએ. તો સડી જાય પછી હું તમને પાછું બતાવીશ, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. સેવડો જોઈ લઈ છે ને બધો સડી ગયો છે, તો હું તમને બતાવું. જો આપણો સેવડો એકદમ સરસ મજાનો સડી ગયો ને હવે આપણે આમાં લીંબુ લીસવી નાખીએ. તો આપણે લીંબુ લીસવાઈ જાય પછી પાછું હલાવી નાખશે. એક બી પડી ગયું છે, તો આપણે બી તો કાઢવું જ પડે. લીંબુ લીસવી નાખ્યું તો હવે આપણે એને હલાવી નાખશે. હલાવી નાખ્યું. હવે આપણે કોથમરી નાખી દઈશું. આપણો સેવડો એકદમ સરસ મજાનો સડીને તૈયાર થઈ ગયો છે. તો જો આપણો સેવડો એકદમ સરસ મજાનો સડી ગયો. હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને સેવડાને ઢાંકી દઈએ. તો તમને સેવડો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હજી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જમવામાં જો વટાણા બટેટાનું શાક છે, આપણે સેવડો બનાવી છે, છાશ છે ને રોટલી છે. તો હાલો બધા જમવા આવી જાઓ હવે.